રખડતા ઢોરોનો જીવલેણ ત્રાસ જ્યારે બધે જ ફેલાયો છે, ત્યારે કામરેજ તાલુકાના ખોલવડ ગ્રામ પંચાયત દ્વારા આ ત્રાસથી મુક્ત કરાવવા અને કોઈને અકસ્માત ન થાય તે માટે ઢોરોને પાંજરાપોળ મૂકવાની તજવીજ હાથ ધરી છે. રખડતા પાળ ઢોરોના ત્રાસ શહેર હોય કે ગામડા, બધે ત્રાસદાયક થઈ ગયો છે. રસ્તે અડીંગો જમાવી બેસતા ઢોર તો ક્યાંક લડતા આખલા રાહદારી અને વાહન ચાલકો માટે જીવનનું જોખમ ઊભું કરે છે. ત્યારે આ સમસ્યાથી મુક્તિ મેળવવા ખોલવડ ગ્રામ પંચાયત દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી. આશરે સો જેટલા રખડતા ઢોરો, જે ગ્રામજનો માટે માથાના દુખાવા સમાન બની ગયા હતા, તેવા ઢોરોને પકડી પાંજરાપોળ ખાતે મોકલી દેવાયા હતા. ખોલવડ ગ્રામ પંચાયતની કામગીરીની ગ્રામજનો દ્વારા સરાહના કરવામાં આવી હતી. સાથે જ રખડતા ઢોરોના ત્રાસથી મુક્તિ મળતા રાહતનો દમ લીધો હતો. Safin Nisha, A B forty eight news, Kamrej.